ઓ હૃદય, તેં પણ ભલા કેવો ફસાવ્યો છે મને, જે નથી મારા બન્યા એનો બનાવ્યો છે મને. સાથ આપો કે ન આપો એ ખુશી છે આપની, આપનો ઉપકાર માર્ગ તો બતાવ્યો છે મને. સાવ સહેલું છે તમે પણ એ રીતે ભૂલી શકો કે તમારા પ્રેમમાં મેં તો ભૂલાવ્યો છે મને. મારા દુઃખના કાળમાં એને કરું છું યાદ હું, મારા સુખના કાળમાં જેણે હસાવ્યો છે મને. કાંઈ નહોતું એ છતાં સૌએ મને લૂંટી ગયા, કાંઈ નહોતું એટલે મેં પણ લૂંટાવ્યો છે મને. એ બધાના નામ દઈ મારે નથી થાવું ખરાબ, સારા સારા માનવીઓએ સતાવ્યો છે મને. આમ તો હાલત અમારા બેયની સરખી જ છે, મેં ગુમાવ્યા એમ એણે પણ ગુમાવ્યો છે મને. સાકી, જોજે હું નશામાં ગમને ભૂલી જાઉં નહીં, એ જ તો આ તારા મયખાનામાં લાવ્યો છે મને. આપ સાચા અર્થમાં છો મારે માટે તો વસંત, જ્યારે જ્યારે આપ આવ્યા છો ખીલાવ્યો છે મને. આ બધા બેફામ જે આજે રડે છે મોત પર, એ બધાએ જિંદગી આખી રડાવ્યો છે મને.